ભચાઉ તાલુકાની આંગણવાડી વર્કર બહેનોએ સરકાર દ્વારા વધારાના ઓનલાઈન કામોના વિરોધમાં અનોખો વિરોધ નોંધાવ્યો છે. ભચાઉ ઘટક એક અને બેની બહેનોએ પોતાના સરકારી મોબાઈલના સિમ કાર્ડ જમા કરાવી દીધા હતા. આ બહેનોની મુખ્ય રજૂઆત છે કે ઈ કેવાયસી, એફઆરએસ અને બાળકોના ડેટા જેવા વધારાના ઓનલાઈન કામોના કારણે બાળકોના પોષણ અને અભ્યાસ પર માઠી અસર પડી રહી છે અને કામોને કારણે તેના પર્સનલ મોબાઈલ પણ હેંગ થઈ રહ્યા છે. સૌથી ગંભીર મુદ્દો એ છે કે હાઈકોર્ટ દ્વારા જાહેર કરાયેલા પગાર વધારાના જાહેરનામાનું અમલીકરણ હજુ સુધી થયું નથી. આંગણવાડીની બહેનોએ તાત્કાલિક ધોરણે પગાર વધારાનું અમલીકરણ કરવા અને વધારાનું ઓનલાઈન કામ બંધ કરી ઓફલાઈન કામ કરવાની છૂટ આપવા માંગ કરી છે.
મારું નામ છે પ્રકાશબા રાજપૂત, આંગણવાડી કાર્યકર છું અને આજે અમે આઈસીડીએસ કચેરી ભચાઉમાં ઘટક એક અને બેના બહેનો ઓનલાઈન કામગીરી બંધ કરવા માટે સિમ કાર્ડ જમા કરાવવા માટે આવ્યા છીએ. અમારી મુખ્ય માગણી એ છે કે હાઈકોર્ટે ચુકાદો આપી દીધો છે અમારા પગાર વધારાનો કે વર્કર બેનને પચીસ આઠસો અને હેલ્પર બેનને વીસ ત્રણસો. એપ્રિલમાં જે ચુકાદો આવી ગયેલો છે, છતાં હજી સુધી સરકારે એનો અમલવારી કરી નથી. બીજું કે પચીસ અગિયારના જીઆર મુજબ એવું છે કે બાળકોને પૂરક પોષણ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવું. ઓનલાઈન કામગીરીનો પચીસ અગિયારના જીઆરમાં ક્યાંય ઉલ્લેખ નથી. એટલે પચીસ અગિયારના જીઆર મુજબ અમારે પૂર્વ પ્રાથમિક શિક્ષણ અને પૂરક પોષણનું કામ કરવાનું છે, પરંતુ આંગણવાડીની અંદર અમારે જુદી જુદી ઘણી બધી કામગીરીઓ અમારા ઉપર થોપી દેવામાં આવી છે. જે ઓનલાઈન કામગીરી એફઆરએસ કરવો, પછી ઈ કેવાયસી કરવું, એ બધી કામગીરી અમારા ઉપર આવેલી છે. તો એ કામગીરી હવેથી અમે બંધ કરીએ છીએ, કેમ કે સરકારે અમને નવા મોબાઈલ આપ્યા નથી, જૂના મોબાઈલ બંધ થઈ ગયા છે ક્યારના. જ્યાં સુધી સરકાર અમને નવા મોબાઈલ નહીં આપે ત્યાં સુધી અમે ઓનલાઈન કામગીરી બંધ કરીએ છીએ.